ઉના શહેરમાં તેમજ તાલુકામાં it's your ચા લોકોની મનપસંદ બની છે. તેમજ ઉના શહેરમાં આવેલ અલગ અલગ કરિયાણા સ્ટોરમાં મળશે, જેવા કે Rajendra Kumar and brother store, Matangi કરિયાણા સ્ટોર, દત્ત કરિયાણા સ્ટોર, યોગેશ્વર કરિયાણા સ્ટોર, વર્ધમાન કરિયાણા સ્ટોર, જી માટે ભારત કરિયાણા સ્ટોર ટીમ્બી, સતનામ કરિયાણા દેલવાડા. તમામ કરિયાણા અને સુપર સ્ટોરમાં મળશે it's your T.
Una railway સ્ટેશનને સુવિધા આપવાની માંગ કરતા અખિલ ભારતીય કોળી સમાજના આગેવાન રસિકભાઈ ચાવડા. પ્રાપ્ત માહિતી મુજબ ઉના તાલુકો વિકાસ દ્રષ્ટિએ પછાત તાલુકો છે અને તેમાં પણ રેલવે રેલવે સ્ટેશનનું પણ પછાતનું આ વિસ્તાર છે. લાંબા સમય અંતર સુધી મુસાફરી સૌથી સસ્તું અને સલામત મુસાફરી કહેવાય છે. આવો સાંભળીએ રસિકભાઈ ચાવડા આ વિષય પર શું કહી રહ્યા છે તે.
રસિક ચાવડા, પ્રદેશ પ્રમુખ, સંવેદના ડેવલપમેન્ટ ફાઉન્ડેશન, ગુજરાત. મેં ભાવનગર ડીઆરએમ કચેરી એક પત્ર લખ્યો છે. ઉનામાં રેલવે સ્ટેશનમાં અસુવિધાઓ બાબતનો આ પત્ર છે. પત્રમાં જણાવ્યું છે કે દેશમાં જ્યારે મેટ્રો ટ્રેન, બુલેટ ટ્રેનની વાતો થઈ રહી છે, ત્યારે છેવાડાના ઉના શહેરમાં અને તાલુકાના રેલવે સ્ટેશનમાં સુવિધાઓનો અભાવ જોવા મળે છે. ટોયલેટ એકદમ ગંદા છે, રેલવે સ્ટેશનનો બોર્ડ પડી ગયો છે, ઝાડવા અને જાળી ઝાખરા ઉગી નીકળ્યા છે. ત્યારે દેશમાં જ્યારે આધુનિક રેલવે સ્ટેશનોની વાત થતી હોય ત્યારે અહીં રેલવે સ્ટેશનમાં અનેક અસુવિધાઓ છે. લાંબા અંતરની ટ્રેનોની માગણી ઘણા સમયથી છે, છતાં માગણી સંતોષવામાં આવી નથી. બ્રોડગેજ લાઇનની પણ માંગ કરવામાં આવી છે. અહીં નજીકમાં પ્રવાસન સ્થાનો હોવા છતાં રેલવે કનેક્ટિવિટી શૂન્ય છે. માત્ર બે ટ્રેનો, એક સવારના અને એક સાંજે ટ્રેન આવે છે, બાકી એક પણ ટ્રેન આવતી નથી. ત્યારે આ વિસ્તારની પ્રવાસન સુવિધાઓ માટે અને રેલવેની કનેક્ટિવિટી માટે મેં અગાઉ પણ માંગ કરી હતી, ત્યારે માંગ સંતોષાઈ હતી અને રેલવે સ્ટેશન રિપેરિંગ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઘણા સમયથી આ રેલવે સ્ટેશનમાં એકદમ ગંદકી, ટોયલેટ બાથરૂમમાં પીવાની પાણીની સમસ્યાઓ વગેરે સમસ્યાઓ છે. ત્યારે આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે અને વહેલી તકે આ વિસ્તારમાં સુવિધાનો વધારો થાય એવી માંગ કરી છે.